આજે ક્રિશભાઈને જવાનું છે એના મામાની ઘરે ને ક્રિશભાઈને આવી ગઈ છીક, બે છીક આવી ગઈ આજે ક્રિશ.
મામા લેજે લે ઠેલી રહી છે.
હા,
પછી હું લઈ લઈશ.
ક્રિશના મામાની ઘરે જવાનું છે. ક્રિશના મામાની છોકરીનો બર્થડે છે એટલે આજે અમારે અમરેલી જવાનું છે. ક્રિશભાઈ તૈયાર થઈ ગયા છે.
પછી ત્યાં ભૂંગા વચ્ચે ખાતી.
પછી રસ્તામાં ક્રિશભાઈ એમ કહે ભૂંગળા બટેટા ખાવાના. ક્રિશભાઈ થઈ ગયા તૈયાર. જવાનું બેટા? ક્યાં જવાનું?
પોલીસ થઈ ગયું.
હા, પોલીસ જેવા કપડાં પહેર્યા જો. હાલો અમે જઈએ કે
હવે અમે જઈએ.
અમારો પાછો ત્યાં જઈને આખો વિડીયો આવશે
ત્યાં આખો વિડીયો હશે
અને હેપી બર્થડે અમે અહીંયા કરશું, એનો બર્થડે વિડીયો આવશે કે.
બધાનો એ વિડીયો આવશે.
ક્રિશભાઈ આવ્યા હો, જો વાડીમાં આવ્યા. ક્યાં આવ્યા તો?
નથી. પેટનું
ઠેક, પેટલનું હે. પેટલ પુરાવા આવ્યા. હા, હવે કેટલું મામાન ઘર આઘું રહ્યું હે? હાથ ન નખાય. જો ફૂલ દેખાડ, કેવા સરસ સરસ છે. જો આમ આઈલ તો ખરા.
આ મોટો જો.
હમ
એમાં જાય.
હમ જો ભાઈ, પેટલ પુરાવા ક્રિશભાઈ આવી ગયા હે. નેઠેડ જામાં. નહીં નહીં નહીં, દેખાય હે જો. હાલો, ક્રિશભાઈ ધજા દેખાડે હે. જો જો, આ એના મામાના ઘરનો રસ્તો હે. હવે થોડુંક જ દૂર હે મામાના ઘર. હમ.
ક્રિશભાઈ એના મામાની ઘરે પહોંચી ગયા છે. ભાઈ પહોંચી ગયા ને? ક્યાં આવ્યા?
મામાના ઘરે.
શું લેવા? હે, કોનો બર્થડે હે?
યુવાન.
હે?
યુવાન.
હા, તારે કેટલા મામા હે?
રાજા ખામે.
આ ક્રિશના મામા હે. બીજા મામા બર્થડે હે ક્યાં ઈ રીવા
યુવા.
બોલે.
યુવા.
આ કોણ હે?
દીદી.
હે, એનું નામ શું હે?
દીદી.
હે,
તણાવ.
પૂછ. તાર દાદા ક્યાં હે? આ કૃષ્ણ દાદા હે. આ કૃષ્ણ મોટા મામા હે ને? રીવું ક્યાં?
એવું
હાલ બોલે, ઊભો થા.
હે ક્રિશ ઘોડિયામાં બેસી ગયો, જો નાનો એમ હિચકવા પડ્યો. આ કોણ હે ક્રિશ? આ કોણ હે કે?
આનો છોકરો, આનો છોકરો.
હે એનું નામ શું હે? એનું નામ શું હે?
નામ છે અનુ.
હે બોલ, ક્યાં આવી ગયા?
આવી અમારી આ લેવા હે લેવા આયા.
બોલાય બોલાય.
જા રીવા, ફોટો પાડે છે. જા, તાર બર્થડે વિડિયો ઉતારે છે, જા તો.
જો આ રીવા છે, એનો આજે હેપી બર્થડે છે.
ડબ્બા.
દોઢો પણ ક્રિશની બાજુ ઊભી રહી છે. અહીંયા માથું.
હાલ આવતી રે,
હાલ, તાર વિડિયો આવશે. ક્રિશનો વિડિયો આપણે નથી જોતા, એમાં તું આવીશ પછી.
હાલ.
અહીંયા માથું ઊંચું કરી દે, ઊંચું કરી દે. આમ જો, આપણે ક્રિશના રીવાના બર્થડે છે.
કોણ હે ક્રિશા?
લીવા.
આજે એનો બર્થડે છે હે?
હા.
તો પૂછ દે
Thank you.
જોશથી બોલ થોડુંક.
એ હેપી બર્થડે, જોરથી બોલ.
Thank you.
આ કે મારા મામાનો છોકરો હે.
ઊભી રે પેલા
છોકરો હે.
પૂછ તો ખરા, કેક ખવડાવીશ ને? કે ક્રિશ
ભાવ જો, ભાવ છે.
કેક ખવડાવીશ ને? તું પૂછ ને
જે ખવાય.
પછી તું એને ગિફ્ટ આપીશ? લેવો હો ને ગિફ્ટ?
હું લીધું છે?
લીંગી.
વાહ,
હાલ આને વચમાં બે દઉં.
આય
હાલ આને વચમાં બે ક્રિશ, આને વચમાં બે.
તાર મમ્મી પાછા આવશે.
આ કોણ હે? હે ક્રિશ?
આ કોણ છે?
એનો છોકરો હે.
એ મોટા મામાનો છોકરો છે હે ને? જો રોવા માંડ્યો.
આ લઈ તાર ચપ્પલ લઈ મૂકી દઉં.
આગળ જાવ તો
દેખાતું નથી, લાઈટ કરી. ભાઈ ભાઈ, મીણબત્તી લઈને કમ નાખો. બસ એમ. મોટી છે ને ઓલાથી નથી કે ભાગી નો જાતી હો.
લાઈટ કરે ત્યારે, લાઈટ કરે ત્યારે, લાઈટ કરે ને ત્યારે ઉભા રહેજો. હજુ નહીં, ઉભા રહ્યો. ફોડો ફોડો.